ગોધરામાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ઓગણીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી પૂરા ગુજરાતમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત ચાલતા યોગ ક્લાસમાં યોગ ક્લાસની આજુબાજુ વિસ્તારમાં સાફ સફાઈ ચાલી રહી હોય તેના ભાગરૂપે યોગ કોચ હસમુખભાઈ હડિયલ તથા પૂરી ટીમ દ્વારા ખાડી ફળિયામાં રેલવે ડાઉન યાર્ડ ખાતે સફાઈ કરવામાં આવી હતી. Story report by Chaman Rajput.
આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સસ્તા સ્વચ્છતા હી સેવા અંતર્ગત અ, રેલવે ડાઉનયાર્ડ ગોધરા ખાતે અ, હડિયલ હસમુખ યોગ કોચ અને એમની પૂરી ટીમ ચમનભાઈ, મુકેશભાઈ, કાવ્ય, જ્યોતેશ, રિષભ, હાર્દિક, રોહિત, ગણપત કાકા તથા અન્ય અમારા ટ્રેનરો તથા અમારા અ, રેલવેના હેલ્થ ઇન્સ્પેક્ટર અજય સાહેબને ઉપલક્ષ ઉપલક્ષમાં અમે અહીં આગળ ક્લાસની સાફ સફાઈ કરી છે અને આજુબાજુ વિસ્તારોના અંદર બી આગામી દિવસોના અંદર સાફ સફાઈ કરીશું. કેમ કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન સાહેબ આપણા યોગ સેવક શિશપાલજી જેમને નિર્દેશ કર્યો છે કે આપણે ઓગણીસ તારીખથી બીજી ઓક્ટોબર સુધી પૂરા ગુજરાતભરમાં જેટલા પણ યોગ વર્ગો ચાલે છે ત્યાં આગળ ક્લાસની સાફ સફાઈ, આજુબાજુના વિસ્તારોની સાફ સફાઈને જે આ બીડું હાથમાં ઝડપ્યું છે એને તે સરાહનીય છે. અને અમે એ એમના જે સ્વચ્છતા હી સેવા હી સ્વચ્છતા અને સ્વચ્છતા હી સેવા એ ઉપલક્ષમાં અમે આ જે સાફ સફાઈ કરી રહ્યા છે એ અમે આગળ પણ ચાલુ રાખીશું.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.